નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં, Education & Knowledge YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખુશીના સમાચાર છે. સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા સંચાલિત બોયઝ હોસ્ટેલ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાતમાં વોર્ડન ગૃહપતિ, આસિસ્ટન્ટ વોર્ડન, મદદનીશ ગૃહપતિ, હિસાબનીશ અને કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય માટે હિસાબનીશની 11 માસ આધારિત કરાર આધારિત ભરતી કરવામાં આવશે. એની વયમર્યાદા છે 40 વર્ષ. અને વિદ્યાર્થી મિત્રો, આ ભરતી ઓનલાઈન છે અને ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો જો મારો વિડીયો છેલ્લે સુધી જોવા નમ્ર વિનંતી. તો ચાલો સ્ટાર્ટ કરીએ. સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા સંચાલિત બોયઝ હોસ્ટેલ માટે વોર્ડન, આસિસ્ટન્ટ વોર્ડન, હિસાબનીશ અને કસ્તુરબા ગાંધી વિદ્યાલય માટે હિસાબનીશની 11 માસ આધારિત કામગીરી કરાર માટેની જાહેરાત આવી ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, વિગતવાર જોઈએ તો સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા સંચાલિત બોયઝ હોસ્ટેલ અને કસ્તુરબા ગાંધી વિદ્યાલય માટે હાલની પરિસ્થિતિની ખાલી જગ્યાઓ તેમજ પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે 11 માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે, એટલે કરાર આધારિત ભરતી છે. વિદ્યાર્થી મિત્રો, ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ જાહેરાતમાં ઓનલાઈન અરજીઓ જ સ્વીકારવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આમાં ઓનલાઈન અરજી કરવાની છે, આપણે ઓફલાઈન અરજી કરવાની નથી. તો હવે જગ્યા જોઈએ તો જગ્યા છે વોર્ડન ગૃહપતિ નિવાસી, ફક્ત પુરુષ ઉમેદવાર માટે છે અને તેની જગ્યાઓ છે 14 અને માસિક મહેનતાણું કેટલું આપવામાં આવે છે? 25,000 રૂપિયા. નંબર 2 જોઈએ આસિસ્ટન્ટ વોર્ડન. આસિસ્ટન્ટ વોર્ડન એટલે મદદનીશ ગૃહપતિ, નિવાસી શાળાઓ માટે, ફક્ત પુરુષ ઉમેદવારો માટે. એની જગ્યાઓ છે 14 અને માસિક મહેનતાણું છે 15,000 રૂપિયા. હવે જોઈએ નંબર 3, હિસાબનીશ બિન નિવાસી, મહિલા અને પુરુષ બંને માટે છે અને તેની ખાલી જગ્યાઓ છે 14 અને એનું માસિક મહેનતાણું છે 8,500 રૂપિયા. હવે જોઈએ નંબર 4, હિસાબનીશ બિન નિવાસી, ફક્ત મહિલા ઉમેદવારો માટે, કેજીબીવી માટે એટલે કે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય માટે છે અને આની જગ્યાઓ છે 84 અને તેનું મહેનતાણું છે 8,500 રૂપિયા. હવે જોઈએ વયમર્યાદા. તો વિદ્યાર્થી મિત્રો, અરજી કરવાની છેલ્લી તારીખ એ 40 વર્ષથી વધુ નહીં, એટલે કે નિમણૂકનો પ્રકાર છે કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે, 11 માસથી વધુ નહીં. ઉમેદવારોએ ઓનલાઈન અરજી www.ssagujarat.organization.org website પર જઈ રિક્વાયરમેન્ટ પર ક્લિક કરી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવા માટે આવશ્યક લાયકાત, અરજી કરવાની રીત, ભરતીના નિયમો અને શરતોની સૂચના માર્ગદર્શિકા વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે, જેને વાંચીને અરજી કરવાની રહેશે.
ઉમેદવારે અરજી જે તે જિલ્લા અને જે જગ્યા માટે કરેલ હશે તે જ માન્ય ગણાશે. ઉમેદવારે ઓનલાઈન અરજી કરવાની, ઓનલાઈન અરજીની પ્રિન્ટ કરી પોતાની પાસે રાખવાની રહેશે. પ્રમાણપત્રોની ચકાસણી દરમિયાન આ પ્રિન્ટ આઉટ તેમજ નિયત લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ અને અસલ પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને ઓનલાઈન અરજી શરૂ કરવાની તારીખ છે 29/7/2024 બપોરે 12 કલાકથી શરૂ થશે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે 7/8/2024 17 કલાક સુધી. મિત્રો, આ હતી સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા જાહેર કરેલી ભરતી. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને આ ભરતી કરાર આધારિત છે અને ઓનલાઈન અરજી કરવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, આની લાયકાત કઈ છે, શું લાયકાત જોશે? વોર્ડન, આસિસ્ટન્ટ વોર્ડન, બિન હિસાબનીશ, હિસાબનીશ ફક્ત મહિલા ઉમેદવારો માટે, આમાં કઈ લાયકાતની જરૂર છે તેનો આપણે એક અલગથી જ વિડીયો બનાવીશું, તો મારી અપડેટ જોતા રહેજો. અને વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી.